જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા ભાઈબંધની વાડીએ. જો, એની વાડીમાં ફૂલ લીલોતરી છે. મિત્રો, આવા ને આવા ટૂંકા બ્લોગ અમારા જોતા રહેજો. કાંઈક નવું અમને લાગશે એ અમે બતાવશું આ બ્લોગમાં. મિત્રો, કેવી હરિયાળી છે જુઓ, કેવું ઈશ્વરનું આ સૌંદર્ય છે. દરેક જગ્યાએ લીલી વનરાયું છે. મિત્રો જુઓ, મારે તો પોતાને કાંઈ ખેતર કે વાડી છે નહીં, એ તો માતાજીની દયા છે. પણ આ અમારા મિત્રની વાડી આવ્યા છે કે દુનિયાની તમન્ના હતી કે દિનેશભાઈ એકવાર અમારી વાડી આવી અને એકાદો નાનો એવો બ્લોગ બનાવો. તો આજે અમે પધાર્યા છીએ. અને મિત્રો, હરગવો પુષ્કળ પ્રમાણમાં એણે આ વખતે વાવ્યો છે. પછી મેથી છે, રચકો છે, કપાસ છે અને બહુ ઝાઝી જમીન છે એને. જો મિત્રો, ઘણા સમયથી એની પણ તમન્ના હતી કે દિનેશભાઈ એકવાર તમે આવો અને અમારી વાડીનો એક બ્લોગ બનાવો. મેં કીધું કાંઈ વાંધો નહીં. મિત્રો, હવે ફેસબુકની અંદર અમારી જે પેજ હતું, ફેસબુક પેજ, તે મોનોટાઈઝ પણ થઈ ગયું છે. તો મિત્રો, આવાના વીડિયો જોઈ શેર, ફોલો અને લાઈક કરતા રહેજો. જય માતાજી મિત્રો, જય જય ગરવી ગુજરાત, જય માતાજી.